કારણ આઈ જા લે પાહો.
આ આટલા આટલા જવાનું.
આટલા ને બીજા ચોય
આ ઓવો
અરે નેડિયા, આ તો શેતર લ્યા.
લાલબા આટલો તો કોણ આવે?
શેતરમાં જ વેકાય ને હોય તો પકડી નાખા પોલીસ વાળા.
રાહુલબા આટલો રાખે બધો મારે.
મને ખબર આવો ના ખબર, તને ખબર આ હોય વેચી તું
ઓવા.
ઓય પગ ના મેકતા,
લઈ ગયો તો
ના, હું તો નતો લઈ ગયો.
રાહુલભાઈ હવે વાયર ઓવર રાખજો.
ઓય ઓય પગ ના મેકતો લે, ઈ કને નકર ટુલુ લુલુ બોલશે.
એવું વળી
હમ
સાયરન ગોઠવ્યું એવું રાહુલભાઈ?
કોઈ આવે ના એટલે.
ઓના પક્કા ના કાર્ય ક્ષેત્રમાં આવી જા પાવો.
ના ના હા પકડી જ રહ્યો
ના ના હું
એ કેટલા હસી રે
આગળ
હા, આગળ
કોઈ નક્કી નહીં હોતું એમ.
તમ નક્કી નહીં હોતું.
રાહુલભાઈ. પ્લાન
એક દાડો આ શેતરમાં, એક દાડો આ શેતરમાં.
હા,
તને ખબર હશે કે
તો એક જ લગભગ આજ કઈ વાર દી
રવિવાર
રવિવાર
આરે શેતરમાં છે.
વળી બદલી ગયું
શનિવાર ને રવિવાર આટલો હોય.
એવું?
ઓવો
તો ફાઇનલ ખબર હે?
ફાઇનલ ફાઇનલ.
હવે બીજા હસી તો
ના હોય.
બીજા હોય ને તો તમારું ગળું વધાઈ જાય.
હા રાહુલભાઈ, એ રાહુલભાઈ તમારા ભત્રીજો તમે કે કે બીજો હોય તો તમારે ગળું વઢાઈ જાય.
એમને આમ તો જો કે ભૂંડું હોય એવું લાગે. શું કે
બોલો
એટલે મારા મને તો મારા બે આવ્યો તું બહુ બોલો, બહુ બોલાય રે, બહુ બોલાવી.
તમે ફોટવા લ્યો પણ રાહુલભાઈ.
ઈકર મને ગરમી કરતો હતો.
એ
ગરમી કરતો તો બધા ગરમી કરતો ફરાય રહ્યો, ગરમી કરતો.
ઓ રાહુલભાઈ પેલો નતો કે ચાઈના દોડી એટલે ઓને મારવા ગયો બોલો એકલો મત.
ઓહો, કે ચાઈના દોડી તું કીધું તો કે
ચિત્ત હસી
તને ખબર, અમાનું ખબર.
આ આટલા છી.
આટલા આટલા નહીં જોકે પણ નહીં આપણે હેડે જતા.
તમે બધા અંકલ આવશો ને તો એ નહીં આલી.
હા
રાહુલભાઈ પ્લાન કરવો નહીં
હા.
એ તો પ્લાન કરીએ.
કોકને મોકલી લે ને પછી
હા હા, એક છોકરાને બોલાવીએ. આટલા પેલો રખડજો પેલો રહ્યો ને એને બોલાવીએ.
ઓ બોલાવી લેવો અને દોરી દેવો
તમે બે જણા જો લેવા, બરોબર?
હા
ભાવ હાલો કહી દે તો.
ના નીકળ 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 ના ના
નહીં કહી દે એટલે કહી દે તો આજ તો લાલ કરી નાખવાનો,
હારું
નીકળ
લાલ ચોળ આમ લાલ બમ કરી નાખો. પાવો જજે પાવો, કોમ કરજે પાવો.
નહીં કહું નહીં કહું નહીં કહું.
આ દીવાની વાત આ ચાઈના દોરી વેચી ને બહુ.
બોલાવ છોકરા ન કહું એ તો પાવ કહી દઈએ બધાને.
શું નામ હતું ભાઈ છોકરાનું?
પેલો હમ
જો પેલો છોકરો આવે ને, જો પેલો રહ્યો ખેતરમાં, જો પેલો ઘઉં ઈકન પેલો હમું કરે, જો ડોમો, એને લઈ જા.
ઓવો ઓ ઓ હમ હમ
એને એમ કહેજે કે આને દોરી લેવાની કરીને તું લઈ જા.
હમ ઓહો
તને ખબર હે ને હવે જગ્યા તો ખબર હે ને, નામ બામ બધું ખબર હે ને?
ઓહો
હજા પણ ઉભો રે ઉભો રે, પણ યાદ રાખજે દોડી નાઈ ના જતો તને કહું, નકર ઘરમાં નહીં પેવા દો પાહુ.
સારું.
જતા જલ્દી જાય, કોમ કર આટલું.
એ હમ
તરુણ, તું દોરી ચોથી લાવ્યો તો?
તારું કોમ લે.
માં લેવી.
લઈ આલું તને દોડી, કોઈને કહેતું ના. હા, બે તને લઈ જાવ દોડી. અલે અલે વિજુબા, એ વિજુબા, વિજુબા ચો હો તમે?
કોણ લે?
ઓય આવો.
એ કરું એ કરું આ બીજું બા કુણી.
અલે ગુજરાતમાં પેલા એન જોડે દોડી આવો હો.
હુઆ
દોડી જો દોડી.
તને દોરી એટલે બીજો ચમ લઈને આવી હોય?
પણ એ રહ્યો કહેતો હતો કે મારે દોડી છે.
હું કહેતો તો તે તારા લાબા, તારે એકલા ના બાર, બીજા કોઈ લાબા નહીં પાવ.
હારું હડો, પેલા દોડી લાવ.
વણા વસ્તુ લેતા
હા એ હારું,
પૈસા વધી જા, પાંચસો થાય.
પૈસા વધી ગયા.
હા હા ચાલશે,
કાલ શું હાલ તો પૈસા નહીં લાય.
ના ના તો હાલ તો ના પટી ગયું તને
હાલ
અપાય નહીં.
હાલ નહીં લઈને આયા, હાલ પણ નહીં લઈને આયા.
હારા જ જોવી મારતો પૈસા પૈસા કોમ નહીં થાય.
આ ઘેર મેકીને આવીએ પછી તમને હાલ દઈએ પૈસા.
ના
તરત જ ચાલી જવું બા.
મારે નહીં.
પછી બીજો કોઈ કહેતો ના આવ્યો.
હારું લે લે,
આપી દેજે પૈસા પા અંતર જા વસ્તુ.
હા લે, તને દોરડી પડી ગઈ. પણ તું ઉભો રે, મારા ઘાત રે.
હા
તો કોમો મારો
હું કોમાં એમ તો
કોમો લે તું.
મારે અહીંયા પતંગ ચકાવું તું.
પતંગો છે કાલ ચગાવજે.
હા હા
દોરડી નહીં લે પૈસા,
આપણે બે ચકા
પણ એને પૈસા વધી જાય એમ કીધું. પૈસા વધી જાય, સાચી વાત. ગુજરાતમાં પેલા એને જોડે મારા આવે દોડી
રાહુલભાઈ સસ્તા ના દસ જવા લાગે
હા દોરી તો લઈને આવ્યા ને તને. તે આટલું વેટીને ચમ લઈને આવ્યા તમે?
એને આલી
લેવડો તો મારે દોરી લેવી હે ને.
બરોબર. આ મુએ લઈ લઉં રાહુલભાઈ,
એ લઈ લે.
લેવડો
પૈસા તરત માગી એ.
આપડે તો કે છે કે છે ચાલો એવું કેવું રાહુલભાઈ?
તરત તો આપણે આલી દઈએ તરત જ કેશ આલી દઈએ મને તો. મસ્ત દોરી હો ભાઈ.
મસ્ત,
શું ભત્રીજા
હા મજબૂત હો.
લ્યો તમે ભત્રીજા, તમે બે જણા હોય ઉભા રહો.
હા
લે
મુનાવ.
તને આવું.
ના તું ઉભો રે, એને લઈ લે, એને મોકલ. એને દોરી લઈ આલું ને.
હા મને લઈ લે.
તને ખબર હે ચોકા મળે જોયું હે ને?
હા હા
હે તાર હે આ તો યુવાની વાત હેડો દોરી લઈ લઈએ કેશ આલ દી હો. કેવું ભત્રીજા?
હા કે છે કેસ
શું નામ યુવાનો?
વિજુબા, એ વિજુબા,
બૂમ પાડ કરતા ને
એ મામા તો દોરી લેવા આવ્યો.
વિજુબા,
તારો બા દોરી લેવા આવ્યો આય તું એ બાર.
એ વિજુબા તો જે
એ મામા દોરી લેવા આવ્યો, જલ્દી આવો.
આવો આવો, આજ તો બાર આવો, તમારી વાત છે.
અમાર દોડી લઈ આવો કા
આવો
ત્રણ ચાર ટેલર લેતા આવજો.
લાવો
બંધ બંધ તું બંધ નહીં આલી આપણને તો.
ત્રણ ચાર
પૈસા.
અલ્લે કેસ રોકડા
અલે આલે તારા બાને હા ખાકી લે.
એ હારું.
હું હા
માલ જો માલ દોડી દો તમે રાખો.
ચો માલ તમે નહીં રાખતા?
સાચું બોલો Vijubha, સાચું બોલો.
તને કોને કીધું?
સાચું બોલો.
તને કોણ તમે કોને કીધું?
આ છોકરા હાલ છોકરો લઈને જતો હતો એટલે અમને કીધું.
ઓ ભાઈ, તને મેં ના પાડી છે લે.
શું થયું?
કે બીજો કહેવાનું નહીં, તાર કહેવાનું
મને તો તરુણે હું તો મોકલી દીધો, પણ આજે મને મારો ઈ.
તે મુએ મારે આવો તાર નામ ચાલવા વાળા બાર.
નહીં, હું પોલીસ.
એ છોકરાને ધમકાય કન.
હાલો બે જણા બહાર હાલો, પેલા હાલો બહાર.
દોરી આલવી કે નહીં આલવી?
અમે વેચતા જ નહીં.
અમે વેચતા જ નહીં દોરી.
હાલવે ત્રણ ટેલા જોવી બરોબર.
એ ભળાઈ રહ્યું, એ ભળાઈ રહ્યું.
આ લ્યો ત્રણ ટેલા જોવી.
અમે નહીં વેચતા.
દોરી આલો કે યાર?
પટી ગયો માલ, માલ પટી ગયો.
આવો કો.
બંધ થા,
અરે આલો કે અમાર આ છોકરો પતંગ ચકાવો યાર,
દોરી જ નહીં.
ઓહો, અમારે ચકાવા નહીં.
લેતા આવો કે યાર.
હાલો કે દોયડી.
જાડો હારો પડ્યો
આ છોકરાએ કીધું ઠેલો ભરીને પડી હે જોક.
નહીં.
બંધ થા, બંધ.
બોલો.
પાંચસો થાય.
હા પાંચસો ના હજાર હાલ લે, પણ લેતા આવો.
કેટલી જોવા ચાલે?
ત્રણ ચાલ લેતા આવજો.
પૈસા હાલ હાલ જોઈએ.
હા તરત જ હાલ દઈએ.
રોકડા દલવાય.
ભત્રીજા કોમ થઈ ગયું છે હવે હો.
રોકડા કેસી પા.
હા
મારે એમ માની છો કે જો હવે તો વાની વાત.
બમ્બુ ફીટ કરી નાખી.
ઠેલો એમને એમ જ લેતા.
હારું બધા લઈ લેવાય.
થેલા થેલામાં પૈસા અલગ થાય.
પૈસા લાયા હો.
હા તો હાલ દેવો.
થેલાના ચારસો.
હા ચારસો ચારસો.
ચારસો પાંચસો હાલ દેવું કેવું રાલભાઈ?
હજાર એમ.
વધારે પૈસા આવી જાય.
લો
ઠેલો તો આવી ગયો જો.
ઓહો.
લઈ લો.
હા હા દોરી જોવા દે પેલા અંદર શક નહીં.
આ ઓમો છે જો.
હા મારી માની છોકરા ટેલર એ ટેલર ભેગો કર્યો અને આ ડોહાઈ તો આવી ખબર પડશે. જો હવે તમે પૈસા લે તમારે હાખો. બોલો બીજું પાછ કેટલા લેવાના કહો હવે.
લાવો તમે પાંચસો લાવો ને ઠેલાના ચારસો મારતો બે હજાર આપો.
અલા તઈ ટેલર લેવાનો હી યાર.
ત્રણ હજાર
તું બંધ થા, તું બોલ ના,
ઠેલાના પંદરસો તો
બંધ.
તું વ્યવહાર ના કર.
હા માં વ્યવહાર કરો.
નેચા બીજા નેચા બીજા
આ જોકા આ બધું લગાવીને આ જીવડો બીવડો બધો મહી નાખે આ પાપી પાપી સી તું તું એ ડોહા.
પાપ જ કરવાનું. પણ વાત ત્રણ ટેલરના પંદરસો, ઠેલાના ચારસો.
હા એટલે ઠેલાના ના હોય હેડ નહીં યાર.
ઠેલા ઠેલાના તો લેવા પડી ગયા.
પંદરસો લેવાના
બે હજાર
ઓગણીસો દો.
બે હજાર
હાલે ઓગણીસો હાલે
બે હજાર હાલ દે. ચલા પડે ત્રીસ રૂપિયા પડે હી હવે.
એ હારું નહીં લેવા ના દો પેલો
હા
ઓહો
ભાવ લાવો.
લાવ લાવ વસ્તુ લાવો તમે પાસ.
લ્યો ઠેલો લેવો
ઓવા ઓવા
ઓહો
હેડ ન્યા કર ભાઈ.
ભણા
લે લો.
હા હારું પક
પકડો.
શું પકડ
એટલે કોના પકડો તમે?
હવે તમારી વાત આગો રે.
પેલો
ચાના દોરી વેચી ને
હું હું નહીં વેચતો.
તનસી દોરી
મારા મામા એવા ધંધા લગાયો.
આ તો સાદી દોરી છે, સાદી છે.
સાદી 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 હા સાચું બોલ, દોરી વેચી કે
રાહુલભાઈ હાલો, રાહુલભાઈ હાલો. હા દોરી વેકી લે.
સાદી પા
તારા કારણે તો બહુ નુકસાન થયું ગો મહેર. બેસ બેસ બેસ.
અને તે તાર મામાનો સપોર્ટ આલે ને એમાં તો બધા જેટલો નુકસાન આવ્યું લે.
ઓહો ઓહો
લે રાહુલભાઈ
જવા દો કહો.
હા કો તમે બધાને જવા જ દઈએ. હા કો તાવ પેલા પોલીસ વાળા બોલાવીએ પેલા.
હાલો લે રાહુલભાઈ.
હું જાઉં.
તો કન તારા બાના લગનમાં જઈએ.
અરે
હલો હા સાહેબ ચેલા રે? હા આવો આવો ખેતરમાં, આપણે ડાયરેક્ટ ખેતરમાં જ આવો. હા બે અપરાધી પકડાઈ આવો તમે આવો. હા આવો.
આવી રાહુલભાઈ.
એ પાંચ પચીસ લઈને માફ કરી દો કહો પટ્ટી.
ઓહો તારા બાના જે પોચ પછી કોના હાલવાનું કોઈ તું
હજાર રૂપિયા આલું, હજાર રૂપિયા આલું.
હજાર આલો.
રાહુલભાઈ બગડ લઈને બગડ લઈને મારા વાગશે વાગશે ટેલર વાગશે.
ખબર કોને હાલવાનું કોઈ? કોને હાલવાનું કોઈ?
મોહન
એક વાત કહો, પાંચ હજાર લઈ લો, પણ ભોળા ખાલી એકલા પકડો.
બંધ થા, બંધ થા. નહીં જોતા મારા પાંચ હજાર નહીં જોતા. તું એ બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા.
કેવા હે વા
હા, આવ્યો. એ શું કર્યું હોય?
કોઈ નહીં એવું કોઈ નહીં સાહેબ.
હાથમાં હું તારા બતાય.
રાહુલભાઈ ફોન આવ્યો તો
કેવું હતું કોક
કોણ હતું?
ચાઈના દોરી આ તો કોના
મારી નહીં.
કોની યાર
કોની હે?
એ
પ્રતિબંધ લાવ્યો તો?
અમે લીધે ઉભો રે.
જુઓ સાહેબ,
ઓના ઉપર પ્રતિબંધ હે સરકારનો, તો તમે લાયા ચોથી?
હમ હું નહીં કહે સાહેબ.
તમે ચોથી લાયા હંગાથે તમારા
સાહેબ તમે રાહુલ બંક ખોલા
હા હા, રાહુલ
હોવા રાહુલબા ચોય
એટલે
કોલેજ
ફોન જ આવ્યો તો યુવાનો સીધો હેડ જે હલશો નહીં.
હા સાહેબ આયા. હવે તો જાઓ તમે, જાઓ.
કે રાહુલબા ભાઈ ઓમાંથી રાહુલબા કયા?
મુ મુ સાહેબ આજો મુજ.
તમારો ફોન આવ્યો તો.
આવો આવો આવો.
હા બરોબર, તમારો ફોન આવ્યો તો.
ઓ મેચ કર્યો તો અરે ચાઈના દોરડી વેચી સાહેબ યાર.
બોલો બોલો, શું થયું તું કહો.
હા હા, આયરો આયરો.
એટલે રાહુલબા આમાં એવું હોય સરકારનો પ્રતિબંધ તો યાર વેચાણ કરે એમ ને.
હા, તોય યાર ખોંજી વેચી, શું કરવાનું કહો
ચોથી લાયા હતા ભાઈ દોરી તમે?
મારા મોમો લાયા હતા.
મને તો લાવ્યો, માં ભોળો લાવ્યો તો,
સાહેબ? મારો તમે તાર જો, અમે તો આ ઉભા
તમે એ રીતના તો નહીં મોનો યાર, એવી રીતના
ઉભો થાય,
માં ભોળો લાવ્યો તો.
એવી રીતના તમે મોનો એમ લાગતું નહીં.
ભત્રીજા.
ઉભો થાય
ઓમ આવતો લે, લે તું એ ઓમ આમ જા, ઓમ જતો રે
રિમોટ લેવો પડશે ભાઈ ઓનો.
સાહેબ.
આગો.
મારે તને ખબર પડશે આવવાનું.
મારા તાર તાર.
ઉભો થાય, ઓને મારો, ઓને મારો, તને ખબર પડશે.
ઓનો ઉભો કરો, રિમોટ લેવા જ પડશે બે બે ના. હમી રીતે પકડી રાખો તમે ભાઈ.
ઓ બાપા રે, ઓ બાપા રે,
હા બરોબર બરોબર છે
લાવો એ આગળ લાવો એને. હાઈતા નહીં મોની. બોલો ચોથી લાયા હતા દોરી?
હા
ચોથી લાયા હતા તમે?
મારા મોમો લાયા હતા.
સરકાર આસ્તા બોલ, અવાજ આસ્તા રાખ. તમે ગુનામાં છો બરોબર, ઊંચા અવાજથી વાત કરવાની નહીં આવતી.
હારું
ઉભો રહેવાનો, હમી રીતે ઉભો રાખો, ભય ના પડે.
મિત્ર બોલો,
આગળ જતો રહે તું, સાઈડમાં જતો રહે.
મારો ને બીજી મારો, તને ખબર પડશે.
હું ઘેર જાઉં? સીધો ઉભો રે, મારા માણસ ને વાગે એવું નહીં કરવાનું. સીધો ઉભો રે.
હજુ બીજી મારો.
લાવો એને, એને બે હારો ભય બેહી જા તું.
હવે જા,
લાય સાઈડમાં આય. ના હવાની વાત ના કરતો.
એ હારું મને તો લાયા, મારા મમ્મા લાયા
ચલ આ તો બોલ.
અમે સીધી રીતે તને કહું ભાઈ, સાચું
હતા.
લો સાહેબ, અને બે મારો.
બોલી જા બરોબર.
હું દઉં હું દઉં.
સાહેબ, અને બે મારો, તને ખબર પડશે.
બોલ્યા
અને અને બે મારો, તને ખબર પડશે.
સીધી રીતે બે.
અને
ઓ બાપા રે, ઓ બાપા રે,
બેસ હોય, બેસ.
બોલો, સાચું બોલો, ચોથી લાયા હતા?
સાહેબ. આ ઠેલા રી જુઓ, હજુ આ ઠેલા મેં
મારા મોમો લાયા હતા.
બતાવો
કેટલી બધી ભરી યાર.
કેટલી બધી દોરી આવી યાર ચાઈના.
લા સર લા,
ઠેલો લઈ લો.
લો તમે ઠેલો લઈ જો.
લાવ ઠેલો.
પેલો તમારું કરવું.
હજી હજુ તો
ઠેલો હજુ મેલજો ને.
મારો સાહેબ,
આ તો એમ કે લઈ
ઓ બાપા રે, મારા મમ્મા લાવ.
બોલો સાચું બોલો.
હું લાવી દઉં, હું લાવી દઉં, હું લાવી દઉં.
પેલો ભાઈ તો ગયો, પેલા ભાઈને લાવો, લઈને બેઠો તો એને લાવો.
આ તો મારો ભત્રીજો.
લાય તારી દોરી લાય. આ ચોથી લાવે તો દોરી તા.
આ ઓન બાજુથી ઓન પકડવા માટે જ કર્યું તો અમે પ્લાનિંગ.
લા આયેલા પેલા મેલ સાહેબ.
બરોબર. ના ના, તમે સારું કામ કર્યું. કોના મેલું બે?
ના ના, એ તો મારો ભત્રીજો હોય યાર, અડી રહ્યો ને હવે તમે મારશો.
બોલો તમારું.
હું લાવી દઉં સાહેબ, હું લાવી દઉં.
એટલે તમને ખબર નહીં પડતી, આમાં સરકારનો પ્રતિબંધ તો એ તમે વેચાણ કરો, આ ગુનો લાગશે તમારા ઉપર.
સાહેબ, ધંધો કરવા માટે કોઈ પણ કરવું પડે.
સાહેબ, ઓના કારણે તો અમારા ગામના એક છે ને ડોહા, એવાને દોરડી વાજી.
હા હા
આ ઓને વેચી, આ હારો લઈ ગયો તો આ મૂર્ખો, આર્યો મૂર્ખો.
લાવો કઈ ના બે મેલું
તે
મેલજો એને, મેલો.
યાર, લાવો કે. એ ભોય સાઈડમાં આવજે તું, સાઈડમાં
લ્યો, મારો મારો એને મારો તમે તાર. બરોબર, મેલો, એક બીજી મેલો
મસ્ત વાત.
આગો રહેજે ભાઈ, આગો રહેજે તું.
મેલો.
ઉભો થા.
એરો લઈ ગયો તો પણ સાચું નતો બોલતો.
અરે કેવા બે
હસી પા બેઠા બેઠા મેલો તમે તાર.
ઓ બાપા રે,
મને તો મોહન મારી મારી ના
ઓ તમે
ઓમ નામ મેલો.
મેળો તમે.
તમારા કારણે તો પેલા જેણાઈનું ગળું કપાઈ ગયું.
એમાં અમે શું કર્યું?
રાહુલભાઈ હું હાલો.
ના
આગા રોકા
વેચવા દોડી
ના એ
હજુ કે હું કરી, હું મારું યાર.
મારો મારો મારો
દોડી વેચી પા.
હા દોરી તો લાશો હવે.
હલવાના હલવા લ્યા.
ખરો ઘેર જવું
હું ના નાવા દો યાર લ્યા.
એમ મને ઘેર નહીં તમ
હું પ્લાન નહીં બનાવો આપણો. હવે માર ખાઈ લો શાંતિ.
સારું.
ઉભો થા, ઉભો થા.
ઉભા તો બે બે ઉભા તો, એ ઉભો થા
સાહેબ, એક એક ધોકો મેલ દો.
સાહેબ હજુ મારો, હજુ હજુ મારો.
તું. અમે રીતે એને પકડજે, એ રીતના મજા નહીં આવે. તું આવજે સાઈડમાં આવજે.
હા આને મારો સાહેબ.
ઓ બાપા રે,
લાય
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દોડવાની તો વાત કરે, દોડે તો
દોડે સાહેબ આ તો.
હવે આ તારી વેચશે બીજું બા
ના.
ના ના, નહીં વચ્ચે.
ભોળા.
હા
આ સાઈડે તો તમે.
જો તમારી ઉત્તરાયણ ના બગડે ને એ કારણે તમારે જતા કરીએ હવે.
હા, એ સારું.
ના ના, હું સજા કરાવું યાર, જેલમાં લઈ જઈને યાર,
ના ના યાર, આમાં ગોમના ગમે તે જશે.
ના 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 ના,
લોકઅપ કરાવ સાલા, હું ખબર પડે યાર.
ના ના, આમાં ગોમના સાહેબ ગમે તે જેવા. હવે ના કરતા હવે દોરી બોલી વેચતા ના, વેચતા ના.
હા કેટલી બધી દોડી હે.
તમારા કારણે કોકની જિંદગી ખરાબ થઈ જાય
હવે નહીં થાય સાહેબ.
થશે તો.
ના, નહીં થાય.
એ સમજી જજે.
તારા તો મારા ભોણા લઈ જાજો.
ચલો ચલો.
હા, જો હેડો ઘેર. અમે હેડો, આપણે હાજર કરીએ.
હેડો અને હાજર કરો, હેડો આપણે પોલીસ સ્ટેશનમાં હાજર કરો આ વસ્તુ.
અને આપણા મિત્રોને કહી દો,
ઓ ચાઈના દોરીનો ઉપયોગ ના કરો ઉત્તરાયણ ઉપર.
ચાઈના દોરડીથી નુકસાન બહુ થાય છે. એ કહો જેણે આરે જેણે
હા આવી ગયો હું.
જય માતાજી મિત્રો, ગળું કપાળું હતું રિયલમાં. આ તો ચાઈના દોરી પ્રતિબંધ એટલા ઓલે જ ખાલી વિડીયો બનાવ્યો હતો કે ખબર પડે કે ચાઈના દોરીનો યુઝ ના કરતા તમે, મહેરબાની કરી, કારણ કે આપણા પક્ષીઓ અને કોઈના ગળું કપાઈ જાય એવું ના થાય, કારણ કે અત્યારે એવા કિસ્સા વધારે બનતા હોય, એટલે ચાઈના દોરીનો ઉપયોગ ના કરો એટલું વધારેમાં વધારે બેસ્ટ. હ આપણી સાદી દોરી એનાથી જ ઉત્તરાયણ મનાવો ને બધાને હેપી ઉત્તરાયણ. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.